જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આપ સૌને શ્રાવણ માસની હાર્દિક શુભકામના. મિત્રો, હાલમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. આ મહિનામાં શિવજીની પૂજા કરવાની પરંપરા છે. ભક્તો ભગવાન શિવની પૂજા કરે છે, અભિષેક કરે છે અને ઉપવાસ કરે છે. આ મહિનો ફક્ત ધાર્મિક વિધિઓ કરવા માટે જ નહીં, પરંતુ આત્મશુદ્ધિનો સંદેશ પણ આપે છે. આયુર્વેદ અનુસાર વાત અને દોષમાં વધારો થાય છે, જેના કારણે બેચેની, થાક અને વિચારોમાં અસ્થિરતા આવે છે. આ અસંતુલનને સુધારવા માટે શ્રાવણ મહિનામાં પૂજાની સાથે સાથે ધ્યાનનું પણ મહત્વ છે. મિત્રો, આજે આપણે જાણીશું શ્રાવણ માસમાં કયા શુભ કાર્યો કરવા જોઈએ અને શિવ પૂજામાં ભસ્મ, ધતુરો અને આંકડાના ફૂલો કેમ ચડાવવામાં આવે છે. તેમજ જાણીશું શિવજી સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલાં કમેન્ટમાં હર હર મહાદેવ અથવા ઓમ નમઃ શિવાય લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શિવની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. પ્રિય મિત્રો, માતા પાર્વતીએ શ્રાવણ મહિનાથી તપ શરૂ કર્યું હતું. માતા પાર્વતીએ ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે શ્રાવણ મહિનામાં તપસ્યા શરૂ કરી હતી. શ્રાવણમાં કરવામાં આવેલી તપસ્યાથી દેવી પાર્વતીની ઈચ્છા પૂર્ણ થઈ અને તેમના લગ્ન ભગવાન શિવ સાથે થયા. આ જ કારણ છે કે ભગવાન શિવને આ મહિનો ખૂબ જ પ્રિય છે. ચાલો મિત્રો, હવે જાણીએ શ્રાવણમાં કયા શુભ કાર્યો કરી શકાય. પ્રથમ છે નકારાત્મક વિચારોથી દૂર રહેવા માટે ઉપવાસ કરવો. મિત્રો, શ્રાવણ મહિનામાં ઉપવાસ ફક્ત ખાવાથી જ નહીં, પણ વિચારોથી પણ કરવા જોઈએ. આ દિવસોમાં નકારાત્મક વિચારોથી દૂર રહીને મનને શાંત રાખો અને ધ્યાન કરો. આમ કરવાથી સકારાત્મકતા વધશે અને વિચારો શુદ્ધ રહેશે. બીજું છે તમારા આહારમાં ફેરફાર કરો.
મિત્રો, અત્યારે વરસાદની ઋતુ છે. ક્યારેક આખો દિવસ સૂર્ય દેખાતો નથી, હવામાન ભેજવાળું હોય છે. આવી સ્થિતિમાં આપણી પાચન ક્રિયામાં ખલેલ પહોંચે છે. તેથી આ દિવસોમાં સાત્વિક ખોરાક લેવો જોઈએ. શ્રાવણમાં ડુંગળી, લસણ, તળેલો ખોરાક અને માંસાહાર ખોરાક ટાળવો જોઈએ. આના બદલે ફળ, નારિયેળ, ગાયનું દૂધ અને ગાયના દૂધમાંથી બનાવેલી વસ્તુ ઘરે ખોરાકમાં પ્રાધાન્ય આપો. આ ખોરાક સરળતાથી પચી જાય છે. ત્રીજું છે, શિવલિંગ પર જલાભિષેક કરો. મિત્રો, આ સમય ભાવનાઓના શુદ્ધિકરણનો પણ સમય છે. શિવલિંગ પર જળ ચડાવવાની પરંપરા છે. શિવલિંગ પર જળ ચડાવ્યા પછી વ્યક્તિએ ક્રોધ, લોભ, ઈર્ષ્યા જેવા ખરાબ વિચારોનો ત્યાગ કરવાનો સંકલ્પ લેવો જોઈએ. ચોથું છે, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. મિત્રો, આ દિવસોમાં પૂજાની સાથે મંત્રનો જાપ અને ધ્યાનનું પણ વિશેષ મહત્વ છે. જો તમારી પાસે પૂજા માટે સમય ન હોય તો પણ તમારે ઓછામાં ઓછા મંત્રનો જાપ કરવો જોઈએ. તમે ગમે ત્યારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શકો છો. તમે સવારે ચાલતી વખતે પણ જાપ કરી શકો છો. પાંચમું છે, શિવ મંત્ર લખો. પૂજા અને મંત્ર જાપની સાથે સાથે તમે થોડાક સમય માટે શિવનું નામ અથવા શિવ મંત્ર લખવાનું કાર્ય પણ કરી શકો છો. મંત્ર લખતી વખતે ભગવાનનું ધ્યાન કરો અને ખરાબ વિચારો છોડી દેવાનો સંકલ્પ લો. આમ કરવાથી મન શાંત થાય છે અને એકાગ્રતા વધે છે. છઠ્ઠું છે, પૂજાની સાથે મૌન પણ જરૂરી છે. મિત્રો, પરિવાર હોય કે સમાજ, કોઈ પણ બાબતમાં તાત્કાલિક પ્રતિક્રિયા ન આપવી જોઈએ. પહેલાં વિચારો અને પછી પ્રતિક્રિયા આપો. જો તમે શ્રાવણ મહિનામાં પૂજાપાઠ કે ભક્તિ કરી રહ્યા છો તો જીવનમાં મૌન અપનાવવું જોઈએ. જો તમે વિવાદો દરમિયાન મૌન રહેશો તો તમે નકારાત્મક બાબતોથી બચી શકો છો. સાતમું છે, લોકોની સેવા કરો. ભગવાન શિવ એવા ભક્તો પર આશીર્વાદ વરસાવે છે જેઓ નિસ્વાર્થ ભાવે બીજાની સેવા કરે છે. તમારા ઘરની આસપાસ જરૂરિયાતમંદ લોકોને મદદ કરો. જાહેર સ્થળોએ વૃક્ષોને પાણી પાવો, છોડ વાવો અને તેમની સાર સંભાળ રાખો.
આવા સંકલ્પ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. આઠમું છે, સવારે વહેલા ઉઠવાની આદત પાડો. મિત્રો, પૂજાની દ્રષ્ટિએ ભક્તે સવારે બ્રહ્મ મુહૂર્તમાં પથારી છોડી દેવી જોઈએ. સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી ઉગતા સૂર્યને જળ અર્પણ કરો. આ પછી ભગવાનની પૂજા કરો. આમ કરવાથી દિવસભર સકારાત્મકતા રહે છે. વહેલા ઉઠવાથી આળસ પણ દૂર થાય છે અને કામ કરવાની ઉર્જા રહે છે. પ્રિય મિત્રો, હવે જાણીશું શિવજી સાથે જોડાયેલી કેટલીક વાતો. તેમાં પ્રથમ છે, ભગવાન શિવને ભસ્મ શા માટે ચડાવવામાં આવે છે? મિત્રો, ભગવાન શિવની જીવનશૈલી અન્ય દેવતાઓ જેવી બિલકુલ નથી. તે પોતાના શરીર પર રાખ લગાવે છે. ભસ્મ એ કોઈ પણ વસ્તુનું અંતિમ સ્વરૂપ માનવામાં આવે છે. ભસ્મમાં હાજર બે શબ્દોમાં ભ એટલે ભત્સનર્મ એટલે કે નાશ કરવો અને સમનો અર્થ થાય છે પાપનો નાશ કરવો અને ભગવાનનું ધ્યાન કરવું. ભસ્મ આપણને જીવનની અસ્થાયીતાને યાદ અપાવતો રહે છે. એકાંતિક હોવાથી ભગવાન શિવ ભસ્મને ખૂબ પસંદ કરે છે. આથી ભસ્મને ભગવાન ભોલેનાથનો શણગાર માનવામાં આવે છે. હવે જાણીએ શિવલિંગ પર ભાંગ, ધતુરો અને આંકડાના ફૂલ કેમ ચડાવવામાં આવે છે. ભાંગ, ધતુરો અને આંકડાના ફૂલો આ બધી નશીલી અને જંગલી વસ્તુઓ છે. આ વસ્તુઓ ખરાબ વિચારો અને ખરાબ ટેવોનું પ્રતીક છે. તે ભગવાન શિવને અર્પણ કરવાનો અર્થ એ છે કે આપણે આપણી બધી ખરાબીઓ શિવને અર્પિત કરી દેવી જોઈએ અને તેનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લેવી જોઈએ. હવે જાણીએ શિવલિંગ પર તુલસી કેમ નથી ચડાવતા. મિત્રો, માનવામાં આવે છે કે તુલસીના ગુણને કારણે શંખચૂડ રાક્ષસ અજેય બન્યો. તેને મારવા માટે વિષ્ણુજીએ કપટથી તુલસીનું પતિવ્રત ધર્મ તોડી નાખ્યું, જેના કારણે તુલસીના પુણ્યનો પ્રભાવ ઘટી ગયો હતો અને શિવજીએ શંખચૂડનો વધ કર્યો. મિત્રો, આ કારણોસર તુલસીએ પ્રતિજ્ઞા લીધી હતી કે તે શિવ પૂજામાં ચઢાવવામાં આવશે નહીં અને તુલસીએ વિષ્ણુને પથ્થર બનાવવાનો શાપ આપ્યો હતો. શિવ અને વિષ્ણુએ તુલસીનો શાપ સ્વીકાર કર્યો હતો. શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું પથ્થર સ્વરૂપ છે, એટલે શિવ પૂજામાં તુલસીનો ઉપયોગ નથી થતો.
હવે જાણીએ શિવલિંગની આસપાસ અર્ધ પરિક્રમા શા માટે કરવામાં આવે છે. મિત્રો, શિવલિંગની સાથે જલધારી પણ હોય છે. શાસ્ત્રો અનુસાર જલધારીને પાર ન કરવી જોઈએ, કારણ કે શિવલિંગને અર્પણ જળ તેમાંથી વહે છે. જો આપણે સંપૂર્ણ પરિક્રમા કરીશું તો આપણા પગ આ પાણી પર પડશે, જે અશુભ છે. તેથી જલધારી પાસે પહોંચતાની સાથે જ પરિક્રમા પૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, આશા કરું છું કે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય. પ્રિય મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય. અને અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.